કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી એવા ચણાના લોટના પુડલા, જે શિયાળામાં મેથી ખૂબ પ્રમાણમાં આવતી હોવાથી મેથી નાખીને પુડલા બનાવશો તો પુડલા ખૂબ સ્વાદિષ્ટ બનશે અને શિયાળામાં ખાવાની ખૂબ મજા આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક બાઉલમાં એક વાટકો ચણાનો લોટ લીધો છે. તેમાં 3 ચમચી સોજી નાખી છે. પછી એક વાટકી જેટલી સમારેલી ઝીણી ડુંગળી નાખીશું. પછી 2 ચમચી જેટલું આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી કાળા મરીનો પાવડર, 1 ચમચી અજમો હાથેથી મસળીને નાખીશું. પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી 1 ચમચી ખાંડ, થોડો લીંબુનો રસ, એક વાટકી જેટલી ઝીણી સમારેલી મેથી નાખીશું. પછી લીલી તાજી કોથમીર નાખીશું. પછી બધા મસાલાને મિક્સ કરી દઈશું. પછી થોડું થોડું પાણી રેડીને ખીરું તૈયાર કરીશું. પછી બરોબર હલાવી દઈશું. તો જુઓ, આવું ખીરું તૈયાર કરવાનું. પછી 5 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને ખીરાને રેસ્ટ આપીશું, જેથી કરીને બધા મસાલા લોટ સાથે સેટ થઈ જાય. 5 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણું પુડલા બનાવવાનું ખીરું બરોબર સેટ થઈ ગયું છે. હવે આપણે નોનસ્ટિક તવાને ગરમ કરવા મૂકીશું. તવો ગરમ થઈ ગયા પછી 1 ચમચી તેલ નાખીશું. પછી પીછીની મદદથી તવા ઉપર તેલ ચોપડી દઈશું. પછી તેમાં પુડલાનું ખીરું પાથરીશું. પછી તાવેતાની મદદથી પુડલાને ફેરવી દઈશું. પછી 1 ચમચી ફરતે તેલ નાખીશું.
પછી પુડલાને બીજે પડખે ચડવા દઈશું. તો જુઓ, આપણે બીજી બાજુનો પણ પુડલો શેકાઈ ગયો છે. તો હવે તાવેતાની મદદથી પુડલાને એક ડીશમાં કાઢી લઈશું. આવી રીતે બધા pudla તૈયાર કરી દઈશું. તો આપણા મેથીના ગરમા ગરમ pudla તૈયાર થઈ ગયા છે. આ પુડલાને તમે સવાર સાંજ નાસ્તામાં કે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તમે મારી આ રીતે ઘરે pudla બનાવશો તો નાનાઓથી માંડીને મોટાઓને પણ ખૂબ ભાવશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.